ઓમ ગણેશ હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. અને આ વખતે જે ચોથ આવે છે એ અંગારકી ચોથ છે. અને અંગારકી ચોથ એટલે આપણે જાણીએ છીએ કે સૌથી મોટામાં મોટી ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટેની કોઈ તિથિ હોય ઉત્તમ સંકષ્ટ ચતુર્થીમાં એ છે અંગારકી ચોથ. હવે એને અંગારકી કેમ કહેવામાં આવે છે, આ અંગારકી ચોથનું સંક્ષિપ્ત મહત્વ શું છે, આ વખતે ચંદ્ર ઉદય રાત્રે ચંદ્રના દર્શન કેટલા વાગે કરી શકાય છે અને સંક્ષિપ્તમાં તમને શ્રવણ કરાવીશ કે આ વ્રત કેવી રીતે કરી શકાય અને આવનારા સમયમાં આની સાથે જોડાયેલી જે કથા છે પણ હું તમને શ્રવણ કરાવીશ. પણ આજે આનું વિશેષ રૂપથી હું તમને મહત્વ શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ તો ઓમ ગણેશ આ મહત્વપૂર્ણ અંગારકી ચતુર્થીના વિષયમાં જે શાસ્ત્રોમાં લખ્યું છે કે અંગારક ચતુર્થી યે કરિષ્યન્તિ નરાભુવિ તેષામ અબ્દ ભવમ પુણ્યમ સંકષ્ટી વ્રત સંભવમ. આ અંગારકી ચોથ અથવા કોઈ પણ મહિનામાં આવતી અંગારકી ચોથ એટલે કે મંગળવાર યુક્ત હોય એને અંગારકી ચોથ કહેવાય છે. કારણ કે મંગળનું 21 નામોમાં કે 12 નામોમાં કે મંગળના જેટલા સ્તોત્ર કે કવચ છે એમાં મંગળનું બીજું નામ છે અંગારક, એટલે અંગારકી ચોથ આને કહેવાય છે. બીજા નંબરમાં એવું આપણા શાસ્ત્રમાં ગણેશ પુરાણના ઉપાસના ખંડમાં લખેલું છે આ જ વિષયમાં, અને મુદગલ પુરાણમાં પણ લખેલું છે, જે ગણેશજીના પરમ ભક્ત હતા, પ્રિય ભક્ત હતા, એમના પુરાણમાં કે કોઈ પણ માણસ જો અંગારકી ચોથ કરે છે અથવા કરશે તો એને બારે બાર મહિના જેટલી, બારે બાર મહિનામાં જેટલી પણ આવતી સંકટ ચોથ છે, સંકટ ચોથ છે, એ બધા વ્રતો, બધી તિથિઓના વ્રત કરવા જેટલું પુણ્યફળ ખાલી આ એક ચોથ કરવાથી પ્રાપ્ત થશે. હવે આ વ્રત કરવું કેવી રીતે, એના પહેલા આ વખતે એ વ્રત ક્યારે છે, ચંદ્ર ઉદય દર્શન કેટલા વાગે થશે એ સૌથી પહેલા તમે શ્રવણ કરો. તો આ વખતે આ અંગારકી ચોથ 25 જૂન મંગળવારે રહેશે અને દેશકાળ પ્રમાણે દરેક જગ્યાએ ચંદ્ર ઉદયનો સમય અલગ હોય એટલે તમે અવશ્ય પંચાંગનો સહારો લેજો. હવે દેશકાળ પ્રમાણે એટલે કહું છું કે રાજ્ય પ્રમાણે અને દેશ પ્રમાણે. પણ આપણા ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં 10 વાગે ને 38 મિનિટને અમુક અમુક જગ્યાએ 10:28 મિનિટે છે, પણ તમે 10:28 કે 10:38 બેમાંથી કોઈ પણ એક સમય લઈને ચાલજો અથવા 10:28 જ બરાબર રહેશે, કારણ કે બીજા ઘણા પંચાંગોમાં 10:28 જ ચંદ્ર ઉદય સમય આપેલો છે. તો રાત્રે 10 વાગે ને 28 મિનિટે ચંદ્ર ઉદય થશે. અને હવે આ વ્રત કેવી રીતે કરવાનું એ હું તમને સંક્ષિપ્તમાં જણાવું. બીજા નંબરમાં આ વ્રત કોણ ન કરી શકે એ પણ હું તમને આગળ શ્રવણ કરાવીશ. તો સૌથી પહેલાં શ્રવણ કરો આ વ્રત સંક્ષિપ્તમાં હું તમને કહું કેવી રીતે કરાય. તો સવારે જ્યારે સૂર્ય ઉદય થઈ જાય, આપણું નિત્ય પૂજા પાઠ કર્મ આદિ બધું જ પૂરું થઈ જાય, એના પછી ભગવાન ગણેશજીની ઉપર દુર્વા અવશ્ય અર્પણ કરવી, એટલે જેને ધરો કહીએ છીએ. અને એમાંય તમે 21 જોડી જો બનાવીને 21 ગણપતિના નામોથી ચડાવો તો એ સર્વશ્રેષ્ઠ છે. અને એ 21 નામોથી કદાચ ન ચડાવી શકો તો ઓમ ગંગ ગણપતે નમઃ 21 વાર બોલી અને ભગવાન ગણપતિના માથા ઉપર ચડાવજો. પછી એ દુર્વા પછી બીજે દિવસે આપણે પવિત્ર જગ્યાએ જે રીતે બધું વિસર્જિત કરતા હોઈએ છીએ એ રીતે કરી દેવાનું. ત્યાર પછી આખા દિવસ દરમિયાન ધ્યાનથી શ્રવણ કરજો. ત્યાર પછી આખા દિવસ દરમિયાન તમે ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રનો જાપ લાલ ચંદનની માળાથી ગૌમુખીની અંદર માળા રાખીને આસન આદિ ઉપર બેસી અવશ્ય આનો યથાશક્તિ જાપ કરો. જેમ કે કોઈ તમે ધારી લો કે તમારે 11 માળા કરવી છે તો 11 માળા કરો, 21 કરવી હોય તો 21 કરો, 50, 51, 100, જે તમારી સમય અને સ્થિતિ હોય એ પ્રમાણે કરો. જો તમને માળા કરવામાં રુચિ ન હોય તો તમે ગણેશ અથર્વ શીર્ષમના યથાશક્તિ પાઠ કરો, સંકટનાશન ગણપતિ સ્તોત્રના યથાશક્તિ પાઠ કરો, ગણપતિના 12 નામોના પાઠ કરો, ગણપતિના 21 નામોના પાઠ કરો. તમારી પાસે કેટલો સમય છે ને કેવો સમય છે ને તમારી કેવી કામના છે. જો વિશેષ કોઈ કામના હોય કે સંતાન પ્રાપ્તિ માટે હોય, પુત્ર પ્રાપ્તિ માટે હોય કે પુત્રી પ્રાપ્તિ માટે હોય કે દેવામાંથી નિવારણ મુક્તિ થવા માટે હોય કે કોઈ પણ વિશેષ કામના માટે હોય કે વિદ્યાર્થીઓને વિદ્યા પ્રાપ્તિ માટે હોય, આ બધી હોય તો પછી એક વિશેષ કોઈ સ્તોત્ર કે મંત્ર જેમાં તમને રુચિ હોય એ રીતે તમારે કરવાનું. જેમ કે જો સંકટનાશન સ્તોત્રમાં લખ્યું છે કે વિદ્યાર્થી લભતે વિદ્યામ, વિદ્યાર્થીઓને વિદ્યા પ્રાપ્ત થાય, ધનાર્થી લભતે ધનમ, ધનની કામનાવાળાઓને ધન પ્રાપ્તિ થાય, પુત્રાર્થી લભતે પુત્રાન, પુત્ર જેને પ્રાપ્ત કરવો હોય પુત્ર પ્રાપ્ત થાય, અને મોક્ષાર્થી લભતે ગતિમ, જેને મોક્ષની પ્રાપ્ત કરવી છે એને ગતિ પ્રાપ્ત થાય. તો સંકટનાશન સ્તોત્રનો પાઠ કરી શકો. એ રીતે ગણેશજીની ઉપાસના તમે તમારી રીતે કરજો. આખા દિવસ દરમિયાન ધ્યાનથી સાંભળજો, કંઈ પણ ખવાય પીવાય નહીં. હા, તમે જળપાન જો કરવું હોય તો કરી શકાય, નહીં તો તમે એ પણ ના કરો તો ચાલે, પણ જલપાન કરવું હોય તો કરી શકાય છે. અન્યથા આખા દિવસ દરમિયાન કંઈ પણ ખવાય નહીં અને બની શકે તો કંઈ પીવાય પણ નહીં. બીજા નંબરમાં કે આખા દિવસ દરમિયાન ક્રોધ ન કરવો, દિવસે સૂઈ ના જવું, સાધુ સંત બ્રાહ્મણ ગૌ માતા આદિની નિંદાઓ ના કરવી, ક્રોધનો ત્યાગ કરવો, સત્કર્મ કરવા, સાત્વિક રહેવું, આ બધા નિયમોનું પાલન કરવાનો આખો દિવસ. અને રાત્રે 10 વાગ્યે 28 મિનિટે જ્યારે ચંદ્ર ઉદય થાય ત્યારે સૌથી પહેલાં તમારા ઘરના મંદિરની સામે બેસી ગણપતિ દાદાને અર્ઘ્ય અર્પણ કરવો. એ અર્ઘ્ય કેવી રીતે અર્પણ થાય એનો વિડીયો મેં થોડા સમય પહેલાં બનાવ્યો હતો, છતાં પણ એ જ વિડીયો હું આ વિડીયોના અંતમાં મૂકું છું, જેથી તમે જોઈ શકો કે અર્ઘ્ય ગણપતિ દાદાને કેવી રીતે આપવો. 3 અર્ઘ્ય આપવાનું વિધાન છે. પહેલો અર્ઘ્ય ભગવાન ગણેશજીને અર્પણ કરવાનો, બીજો અર્ઘ્ય છે એ ચોથ એટલે ચતુર્થી માતા, ચોથ માતાની તિથિ જે છે, તિથિ સૌથી ઉત્તમ ને શ્રેષ્ઠ તિથિ જેને ચતુર્થી દેવી કહેવાય છે, એમને અર્ઘ્ય આપવાનો. અને ત્રીજો અર્ઘ્ય છે ચંદ્રને આપવાનો. આ 3 અર્ઘ્ય ચંદ્ર ઉદયના સમયે આપવા. ચંદ્ર દેખાય તો દર્શન કરવા અને ન દેખાય તો એ દિશામાં પગે લાગી દેવું. ત્યાર પછી ભગવાન ગણપતિ દાદાની આગળ ગોળના લાડવા જ અર્પણ કરવા, ખાંડના, સુગરના નહીં, ગોળના લાડવા અર્પણ કરો. એ ન થાય તો પછી ઘી અને ગોળ મિશ્રિત કરીને અર્પણ કરો. એ પણ ન થાય તો ઘઉંના લોટની રોટલી કે ભાખરી બનાવી એની પર થોડું ઘી ને ગોળ મૂકીને એ ભગવાન ગણપતિ દાદાને ધરાવો. અને પછી ભગવાન ગણપતિ દાદાને નૈવેદ્ય અર્પણ કર્યા પછી ભગવાનની આરતી કરો. યથાશક્તિ આરતી કર્યા પછી માફી ક્ષમા યાચના કરો અને ત્યાર પછી એ જે ભગવાનને ધરાવેલો થાળ છે કે લાડવા છે કે પ્રસાદ છે કે ભોજન છે, જેણે વ્રત કર્યું હોય એણે સૌથી પહેલાં એ ખાવાનું, એના સિવાય પછી જે તમે રસોઈ બનાવી હોય ભોજનમાં એ તમે ખાઈ શકો છો. આ રીતે વ્રત થાય. અને ફળાહારના નામે આખો દિવસ કંઈ ના કંઈ ના ખવાય, ચાહે ફરારી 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 જે શબ્દ વાપરીએ છીએ આપણે, એમાં સાબુદાણા, મોરિયો, રાજગરો કે આલુના આપણે બટાકાની ચિપ્સને આ છે તે છે, એ કંઈ જ ના ખવાય. ધ્યાનથી સાંભળજો. મેં કીધું એમ કે તમે ચાહો તો જળપાન કરી શકો છો, અન્યથા તમારાથી જો વ્રત ના થાય તો ના કરશો, પણ બીજા ઓપ્શન શોધીને પાપમાં પડવાનો પ્રયત્ન નહીં કરવાનો. ભગવાન ગણપતિના મંત્ર સ્તોત્ર જાપ પાઠનો આપણે જેટલું બને એટલું શ્રવણ અથવા તો ભક્તિ કરવાની કે મંત્ર જાપ સ્તોત્ર પાઠ કરી લેવાના, પણ કોઈ ઓપ્શન શોધીને વ્રત ક્યારેય કરવું નહીં. આ રીતે તમે સંકષ્ટ ચોથનું વ્રત કરી શકો. હવે આ વ્રત કોણ ન કરી શકે? તો સૌથી પહેલાં જે ગર્ભવતી મહિલા છે એમણે આ વ્રત નહીં કરવાનું. જે લોકો બીમાર છે, અસ્વસ્થ છે, એમણે પણ આ વ્રત નહીં કરવાનું. જે લોકોને દિવસમાં ખબર છે કે આજે બ્લડ પ્રેશર હોય કે ડાયાબિટીસની ગોળીઓને એ બધું ખાવાનું છે, હવે એ ગોળીઓ ખાવાની હોય એટલે એ લોકોને ખાવાનું પણ ખાવું જ પડે, એમાં કોઈ ઓપ્શન નથી, તો એ લોકોએ પણ આ વ્રત નહીં કરવાનું. નાના બાળકોએ આ વ્રત નહીં કરવાનું. વિશેષ કામના હેતુ જે પણ સ્વસ્થ લોકો છે એમણે અવશ્ય આ વ્રત કરવું જોઈએ. અને કોઈ કામના ન પણ હોય તો મેં કીધું એમ કે બારે બાર મહિનાની ચોથ કર્યાનું ફળ પ્રાપ્ત થશે જો કોઈ પણ માણસ આ ખાલી એક અંગારકી ચતુર્થીનું વ્રત કરશે તો, એવું શાસ્ત્રનું કથન છે. અને કે જ્યારે પણ તમે આ ચંદ્ર ઉદય થઈ જાય, ચંદ્ર ઉદય થઈ જાય ને પછી ડાયરેક્ટ બધા જમવા બેસે કે એ બધું નથી હોતું, પણ એક તાંબાના કળશમાં કે કોઈ પણ પાત્રમાં નોર્મલ પાણી લેવાનું અને એ પાણી લઈ સૌથી પહેલાં તો ભગવાન ગણપતિ દાદાને અર્ઘ્ય આપવો પડે. હા, તમે પાણીમાં ચાહો તો લાલ ફૂલ છે, લાલ ચંદન છે અથવા કંકુ છે અથવા ચંદન છે અથવા ચોખા છે, એ તમે અંદર મૂકવું હોય, પધરાવીને અર્ઘ્ય આપવું હોય તો આપી શકો છો, પણ કંઈ ના મળે તો ખાલી પાણીથી પણ અર્ઘ્ય આપી શકો છો. હવે એ અર્ઘ્ય કેવી રીતે આપવાનો? તો એ અર્ઘ્ય તમે કોઈ પાત્રમાં આપો, ગણપતિ દાદાની મૂર્તિ સામે મંદિરમાં જ બેસીને, અને એ જ્યારે અર્ઘ્ય આપો ને ત્યારે આ શ્લોક અવશ્ય બોલવો જોઈએ. એ શ્લોક કયો છે? ઓમ ગણેશાય નમસ્તુભ્યમ સર્વસિદ્ધિ પ્રદાયક સંકષ્ટ હર મે દેવ ગૃહાણાર્ઘ્યમ નમોસ્તુ તે. કૃષ્ણ પક્ષે ચતુર્થ્યમ તુ સંપૂજિત વિધુદયે ક્ષિપ્રમ પ્રસીદ દેવેશ ગૃહાણાર્ઘ્યમ નમોસ્તુ તે. આનો અર્થ શું છે?
હે બધી સિદ્ધિઓ આપવાવાળા દાતા ભગવાન ગણપતિ, તમને મારા નમસ્કાર છે. હે ગજાનન, સંકટોને હરણ કરવાવાળા દેવ, તમને હું આજે અર્ઘ્ય આપું છું, એ મારો અર્ઘ્ય તમે સ્વીકાર કરો. તમને મારા નમસ્કાર છે. કૃષ્ણ પક્ષની ચોથ એટલે કે વદ પક્ષની ચોથ ચંદ્ર ઉદય થઈ જાય એના પછી હે દેવેશ, તમે મારો આપેલો આ અર્ઘ્ય સ્વીકાર કરો. હવે આ શું લખ્યું છે કે જ્યારે ચંદ્ર ઉદય થઈ જાય એના પછી ગણપતિ દાદાને અર્ઘ્ય આપવો જ પડે આ રીતે, એના વગર તો વ્રત પૂરું થાય નહીં. એટલે પહેલો અર્ઘ્ય છે ભગવાન ગણપતિ દાદાનો. અને કે કઈ તિથિ તમે કરો છો? કૃષ્ણ પક્ષની ચોથ. કઈ તિથિ? સંકટ ચોથ. તો સંકટોને વિનાશ કરવાવાળી જે ઉત્તમા તિથિ છે એ ચતુર્થી તિથિ છે, તો એ તિથિને પણ અર્ઘ્ય આપવાનો છે. એ જ રીતે એ જ પાત્રમાં ત્યાં બેસીને જ આપવાનો. કયો? અને જ્યારે એ અર્ઘ્ય આપો ત્યારે કયો શ્લોક બોલવાનો? ઓમ તિથિ નામ ઉત્તમે દેવી ગણેશ પ્રિય વલ્લભે સર્વ સંકટ નાશાય ગૃહાણાર્ઘ્યમ નમોસ્તુ તે. ઓમ ચતુર્થ્યય નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. જે રીતે ગણપતિ દાદાને અર્ઘ્ય આપ્યું એ જ રીતે બીજું પાણી લેવાનું, એમાં બધી વસ્તુ પધરાવો, કંઈ ના હોય તો ખાલી પાણી લઈને પાત્રમાં અર્ઘ્ય આપવાનું અને આ શ્લોક બોલવાનો. હવે આનો અર્થ શું થાય છે કે તિથિઓમાં ઉત્તમ ગણપતિની સૌથી પ્રિય તિથિ જે ચતુર્થી છે તેને હું નમસ્કાર કરું છું. તમે મારા બધા સંકટોનો નાશ કરો, કારણ કે તમારું નામ પણ સંકટ ચતુર્થી તરીકે ઓળખાય છે, એટલે કે સંકટોના નાશ કરવાવાળી તિથિ જેનું નામ છે ચતુર્થી. તમને મારા આ અર્ઘ્ય આપવાથી સંતુષ્ટ પમાડો, સંતોષ પામો અને આ ચતુર્થી દેવીની અધિષ્ઠાત્રી તમે મારી કામના પૂરી કરો અને તમે આ અર્ઘ્ય સ્વીકાર કરો. આ એનો અર્થ થયો. એટલે બીજો અર્ઘ્ય. અને એના પછી કોના દર્શન કરીને આપણે પછી ભોજન કરવાનું છે? તો ચંદ્રના. તો ત્રીજો અર્ઘ્ય આકાશમાં, ખુલ્લા આકાશમાં, માની લો દેશકાળ પ્રમાણે ચંદ્ર ના દેખાય, તમે ના જોઈ શકો, તો ત્યાં જ બેસીને ફરીથી પાત્રમાં અર્ઘ્ય આપો. પછી એ બધું અર્ઘ્યવાળું પાત્ર કોઈ પવિત્ર જગ્યાએ અથવા પવિત્ર ઝાડમાં તમે એને અર્પણ કરજો, તુલસી સિવાય. હવે બની શકે તો ખુલ્લા આકાશ નીચે જ આ અર્ઘ્ય આપવાનો અને એ વખતે શ્લોક બોલવાનો. ઓમ ગગનાર્ણવ માણિક્ય ચંદ્રદાક્ષાયણી પતે ગૃહાણાર્ઘ્યમ મયા દત્તમ ગણેશ પ્રતિરૂપક. ગગનરૂપી સમુદ્રના મણિ સ્વરૂપ દક્ષ કન્યા રોહિણીના પ્રિયતમ અને ગણેશજીના પ્રતિરૂપ ચંદ્રમા, તમે મારા દ્વારા આપેલા અર્ઘ્યનો સ્વીકાર કરો અને મારું વ્રત ખોલાવી નાખો, એટલે કે વ્રત બંધનમાંથી મને મુક્ત કરો. આ રીતે ગણપતિને તિથિને, ચતુર્થીને અને એના પછી ચંદ્રને. આ ચંદ્ર ઉદય થઈ જાય પછી તરત અર્ઘ્ય આપવાને, એના પછી તમારે ભગવાનને ભોગ લગાવી અને પછી ભોજન કરવું. આને સંબંધિત કથા આદિ શું છે ખૂબ જ જલ્દી નવા વિષય વિડીયોમાં તમને શ્રવણ કરાવીશ. આ હતો આજનો મૂળ વિષય કે અંગારકી ચોથનું મહત્વ, ચંદ્ર ઉદય કેટલા વાગે થશે અને એની પૂજા અર્ઘ્ય કેવી રીતે કરવો અને આખા દિવસ દરમિયાન એનું પાલન કેવી રીતે કરવું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન, ઓમ ગણેશ.